આજે તો આપણો વ્લોગ બનાવવાનો ઓગણચાલીસમો દિવસ અને સવાર સવારમાં આપણે ઉઠી ગયા હતા અને આપણને લાગી ગઈ હતી ભૂખ, તો આપણે કઢીને ખીચડી સવાર સવારમાં ખાઈ લીધું હતું. એ ખાઈને આપણે જલ્દીથી નીકળી ગયા હતા જીમ જવા માટે. તો રસ્તો તો સવાર સવારમાં હોય છે ખાલી, કારણ કે આપણી સિવાય કોઈને જાગવાની ખબર પડતી નથી. આપણે તો જાગવું પડે છે, કારણ કે સેલરી લેવાની હોય છે. આપણે પહોંચી ગયા હતા જીમની લિફ્ટમાં. આપણને મળી ગયા હતા બે તબાહીવાળા માણસો, દોનો ભાઈ.
તબાહી. દોનો ભાઈ દોનો તબાહી.
આ સાડા પાંચમાં જ તે પબ્લિક બહુ વધી ગયું હતું, તો ચેન્જિંગ રૂમ આખું થઈ ગયું હતું પેક. તો જલ્દીથી આપણે પહેરી લીધા શૂઝ અને હવે આપણે નીકળી જવાના હતા ફ્લોર પર જવા માટે, જ્યાં આપણે ટ્રેનિંગ આપવાની હતી. હમણાંથી તો આખા પેક જ રહીએ છીએ, શેડ્યુલ બહુ જ હેવી થઈ ગયું હતું. પછી બધાની ટ્રેનિંગ કરી દીધી હતી પૂરી અને આપણું વર્કઆઉટ કરી દીધું હતું ચાલુ. તો આપણું જે પહેલું વર્કઆઉટ હતું એ હતું આપણે close grip lat pull down, જેના આપણે રિપીટેશન રેન્જ રાખવાના હતા. એ હતી બાર બાર રિપીટેશનના ત્રણ સેટ અને હેવી જ તે વર્કઆઉટ કરવાનું છે હમણાંથી, કારણ કે ઘણા દિવસથી વર્કઆઉટ સરખું થતું નહોતું. હવે વર્કઆઉટ કરતા હતા ત્યાં બહાર આવી ગયો હતો વરસાદ અને વાતાવરણ થઈ ગયું હતું એકદમ મસ્ત ઠંડુ. તો આવા વરસાદમાં વર્કઆઉટ કરવાની તો ન મજા આવે, પણ નાવાની મજા આવે. પણ આપણે કરશું વર્કઆઉટ. હવે જે આપણે બીજું વર્કઆઉટ લેવાના હતા એ ક્લોઝ ગ્રીપ સીટેડ રો લેવાના હતા, જેના આપણે રિપીટેશન રેન્જ રાખવાના હતા. એ હતા બાર બાર રિપીટેશનના ત્રણ સેટ. તો જલ્દીથી એ વર્કઆઉટ પણ આપણે પૂરું કરી દીધું હતું. હવે જે થર્ડ વર્કઆઉટનો વારો હતો એ હતું હેમર કર્લ, જે આપણે મારવાના હતા બેન્ચ પર બેસીને. એમાં આપણે ડ્રોપ સેટ મારવાના હતા, તો રિપીટેશન ફિક્સ નહોતા. તો જલ્દીથી બાયસેપ આપણા ભરાઈ ગયા હતા અને હવે આપણે જે બાયસેપનું બીજું વર્કઆઉટ કરવાના હતા એ હતા કેબલ કર્લ, જેમાં આપણે હાથ નોર્મલ આગળ રાખશું અને પછી બાયસેપ પરફોર્મ કરશું, જેથી આપણો શોર્ટ હેડ વધારે ટ્રેન થાય. અને એના પણ આપણે રિપીટેશન જે રાખવાના હતા એ હતા બાર બાર રિપીટેશનના ત્રણ સેટ. તો આપણે જીમેથી પહોંચી ગયા હતા ઘરે અને થઈ ગયા હતા મસ્ત ફ્રેશ. હવે વારી તે હાઈ પ્રોટીન ડાયટની. તો આજ આપણે જે હાઈ પ્રોટીન ડાયટમાં લેવાના હતા એ હતા સત્તુ પાવડર, એટલે કે ચીલા.
Three hours later.
હવે બપોર થઈ ગયું હતું અને હવે વારી હતી રીલ શૂટ કરવાની, કારણ કે ડેઈલી આપણે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ પોસ્ટ કરતા હોઈએ છીએ. તો આપણે હવે બનાવી લીધો હતો વીડિયો અને હવે એ ફોન મૂકી દીધો હતો ચાર્જિંગમાં અને આપણે જે બીજો ફોન હતો એમાં આપણે ચાલુ કરી દીધું હતું મૂવી જોવાનું. આજ રેડ મૂવી જોવાના હતા અને સાથે સાથે આપણે ખાવાના હતા કેળા. તો હવે આપણે મૂવી જોઈ જોઈને કંટાળી ગયા હતા અને જીમે આજ કંઈ જવાનું નહોતું, તો હવે આપણે આપણું હેલ્મેટનું દાંડું લઈને નીકળી જાવ દોસ્તાના ઘરે જવા માટે. Let's go.
તો હવે આપણે નીકળી ગયા હતા દોસ્તને મળવા અને રસ્તામાં આવી ગયો હતો કાપોદરાવાળો તાપીનો બ્રિજ, જ્યાં આપણને લારીઓ સાઈડમાં જોવા મળે છે. એ છે સિંગ ને એની, જે વરસાદમાં લોકો બહુ જ મસ્ત ખાતા હોય છે. તો તમારે પણ ખાવી હોય તો અહીંયા પહોંચી જજો, તમને અહીંયા મસ્ત સિંગને એવું મળી જવાનું છે. તો હવે આપણે પહોંચી ગયા હતા Mota Varachha VIP ચોક, જ્યાં આપણને જે પણ ખાવું હોય એ મળી જવાનું છે. પણ આપણે હેલ્ધી ઓપ્શન ચૂઝ કર્યો હતો, કારણ કે આપણે હમણાં કોલેજન ભેળ ખાવાના છીએ. તો મસ્ત ભેળ ખાઈ લીધી અને દોસ્તાને મોકલી દીધો હતો અહીંયા માવો લેવા માટે, કારણ કે ખાઈને મીઠું ખાવું થોડુંક જરૂરી હોય છે. તો હવે આપણે ખાવું મીઠો માવો, કારણ કે આપણે બીજું કાંઈ વ્યસન તો છે નહીં, તો થોડું ઘણું કંઈ ખાવું જોઈએ. તો આપણે મીઠો માવો ખાઈશું અને પછી મસ્ત શાંતિથી બેસીશું. હવે મસ્ત રાત પડી ગઈ છે, તો હવે આપણે શાંતિથી વયા જઈશું ઘરે, કારણ કે ઘરેથી પણ કોલ આવી ગયો હતો.
તો હવે આપણે પહોચી ગયા હતા ઘરે અને આજે આપણે ખાવાના હતા સોયા ચંક. તો થોડોક નાસ્તો આપણે બહારથી કરી લીધો છે, તો ખાઈ લેશું જલ્દીથી સોયા ચંક, એટલે આપણે પ્રોટીન રિક્વાયરમેન્ટ થઈ જાય પૂરી.
તો આજનું આપણું ફાઇનલ જે મીલ રહેવાનું હતું એ કંઈક મસ્ત સોયા ચંક રહેવાના હતા. ચલો, બાય બાય.